જાલે ઓના કે બોટુ જાલે જાલે બોટુ અરે थांबો ઓકે નઈ थांबો ઓકે આયે તો જાલે બોટુ આરે અરે દેવા સમર તો પંજાવા અરે આ બે બે એ ભાઈ थांब ભાઈ અરે જા ભાઈ થંભો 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 થંભ આરે દેવા રે આરે દેવા રે આરામ કર કે આરામ કર આરામ કર આરે દેવા રે એવું એવું આવો પરમરી ઓડવા શાંતિથી આવો છોકરા રે ક્યાંક તો ફલા રે બસ બધું અમારી બસ ચાલો ચાલો કાળા બસ ચાલો સર્કલમાં જાવ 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 ક્યાંક